હનુમાનજી મંદિર વારાણસીના પવિત્ર ગંગા ઘાટ પર આવેલું આ નાનું લાલ મંદિર છે. શ્રી સ્વયંભૂ પ્રગટ હનુમાનજી મંદિર. સ્વયંભૂ એટલે કે પોતે પ્રગટ થયેલું મંદિર, જેને કોઈ બનાવેલું કે સ્થાપિત કરેલું નથી. માન્યતા છે કે અહીં હનુમાનજીની શક્તિ સ્વયં આ સ્થાન પર પ્રગટ થઈ હતી. ઘાટ પર આવતા યાત્રાળુઓ પહેલા ગંગા સ્નાન કરે છે અને પછી હનુમાનજીના દર્શન કરે છે. દિવાલ પર લખાયેલું સીતારામ સીતારામ ભક્તોને યાદ અપાવે કે હનુમાનજી શ્રી રામના સર્વોત્તમ ભક્ત છે. આ મંદિર કદમાં નાનું છે, પણ ભક્તિ અને આસ્થામાં અત્યંત મહાન માનવામાં આવે છે. અહીં દર્શનની ભક્તો માનતા હોય છે કે તેમને શક્તિ, નિર્ભયતા અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. વારાણસીના અનેક પ્રાચીન મંદિરોની વચ્ચે આ નાનું સ્વયંભૂ હનુમાનજીનું મંદિર અનોખું સ્થાન ધરાવે છે. ગંગાના કિનારે બેઠેલા આ મંદિર સદીઓથી રામ ભક્તિ અને હનુમાનજીની ઉપાસનાનો જીવંત સાક્ષી છે. હનુમાનજીના આ નાનકડા એવા મંદિરે શનિવાર અને મંગળવારે વધારે ભીડ જોવા મળે છે. સાથે અહીંયા આવતા અનેક ભાવિ ભક્તો અહીંયા પહેલા દર્શન કરે છે. હનુમાનજીના દર્શન કરવાથી મનોકામના તમારી પૂર્ણ થાય છે અને સાથે તમારી ઉપરથી આવેલો બધો ભાર હટે છે, સાથે તમને સુખ અને શાંતિ પણ આપે છે. તો તમારું આ મંદિર વિશે શું કહેવું છે? તમે કોઈ દિવસ આ મંદિરે ગયા છો? કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જય shree ram.